નમસ્કાર મિત્રો, હવે આપણે વાત કરીશું PM INTERSHIP YOJANA વિશે. તો મિત્રો, મોદી સરકાર દેશના બેરોજગાર યુવાનો માટે PM INTERSHIP YOJANA લાવી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં PM INTERSHIP સ્કીમનું એલાન કર્યું હતું, જેનો ઉદ્દેશ્ય આગામી પાંચ વર્ષોમાં આશરે એક કરોડ જેટલા યુવાનોને લાભ પહોંચાડવાનો છે. આ પ્રોગ્રામમાં ઇન્ટર્નને માસિક રૂપિયા પાંચ હજાર એટલે કે વાર્ષિક સાઠ હજાર રૂપિયા અને એક વર્ષ પૂર્ણ થયા બાદ વધારાના છ હજાર રૂપિયા આપવામાં આવશે. આમ કુલ છાસઠ હજાર રૂપિયા આપવામાં આવશે. આ યોજના માટે સત્તાવાર વેબસાઇટ ગુરુવારે એટલે કે ત્રણ ઓક્ટોબરથી શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે આ યોજનાના રજિસ્ટ્રેશન વિશે વાત કરી લઈએ મિત્રો. તો આ યોજનામાં રજિસ્ટ્રેશન માટેની તારીખ બાર ઓક્ટોબર રહેશે, એટલે કે બાર ઓક્ટોબરના દિવસે આ યોજનાની રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ જશે મિત્રો. અને આ યોજનામાં ભાગ લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓ પચીસ ઓક્ટોબર સુધી પોતાનું રજિસ્ટ્રેશન કરી શકશે, એટલે કે પચીસ ઓક્ટોબર એ લાસ્ટ ડેટ રહેશે રજિસ્ટ્રેશનની. મિત્રો, આગળ આપણે વાત કરીએ તો આ યોજનાની ટેકનોલોજી પાર્ટનર બિસાગ કંપની છે. કંપની સત્યાવીસ ઓક્ટોબરથી સાત નવેમ્બરની વચ્ચે ઉમેદવારોને શોર્ટ લિસ્ટ કરશે, એટલે કે જે શોર્ટ લિસ્ટ થયેલા ઉમેદવારો છે એ આઠ નવેમ્બરથી પંદર નવેમ્બર સુધી આ પ્રોગ્રામની ઓફર પર અંતિમ નિર્ણય લઈ શકશે મિત્રો. એટલે મિત્રો, એમને ઓફર આપવામાં આવશે અને એ ઓફર પર એ નિર્ણય લઈ શકશે કે એમને INTERSHIP કરવી છે કે નથી કરવી. મિત્રો, આગળ વાત કરીએ તો આ પ્રોગ્રામ બે ડિસેમ્બરથી એક વર્ષ માટે શરૂ થશે. મિત્રો, આપણને પ્રશ્ન થાય કે INTERSHIPમાં કેટલા રૂપિયા મળશે? તો મિત્રો, આ યોજના હેઠળ દરેક ઇન્ટર્નને માસિક પાંચ હજાર રૂપિયા આપવામાં આવશે. આ ઉપરાંત સરકાર તરફથી એક વર્ષ બાદ વધારાના છ હજાર રૂપિયા પણ આપવામાં આવશે, જેમાં પાંચ હજાર રૂપિયા માસિક ભથ્થામાં દસ ટકા એટલે કે પાંચસો રૂપિયા કંપની પોતાના સી એસ આર ફંડમાંથી આપશે અને પિસ્તાળીસો રૂપિયા સરકાર પોતાની તરફથી આપશે. આમ દરેક ઇન્ટર્નને વાર્ષિક કુલ છાસઠ હજાર રૂપિયા આપવામાં આવશે. હવે મિત્રો, આપણને પ્રશ્ન થાય કે આપણને INTERSHIP કયા જિલ્લામાં મળશે, ક્યાં મળશે આપણને INTERSHIP? તો મિત્રો, આ પાયલટ પ્રોજેક્ટની વેલ્યુ આઠસો કરોડ રૂપિયા બતાવવામાં આવી રહી છે. વિવિધ ક્ષેત્રીય ભાષાઓમાં આ યોજનાની જાહેરાત પણ કરવામાં આવી છે. તો આ યોજના અંતર્ગત ઉમેદવારને સંભવતઃ તેના જિલ્લામાં જ INTERSHIP આપવામાં આવશે.
મિત્રો, આ યોજનાની યોગ્યતા વિશે આપણે વાત કરી લઈએ તો એકવીસથી ચોવીસ વર્ષનો કોઈ પણ યુવાન કે જેની પાસે ધોરણ દસની માર્કશીટ અને સર્ટિફિકેટ છે તે આ યોજના માટે આવેદન કરી શકે છે. એટલે કે મિત્રો, જે યુવાન દસ પાસ છે, જે વિદ્યાર્થી દસમું ધોરણ પાસ કર્યું છે એ આ યોજનામાં આવેદન કરી શકે છે. જો કે કોઈ પણ એવો વ્યક્તિ કે જેના પરિવારમાં કોઈ સરકારી નોકરી કરતો હોય અથવા જેના પરિવારની વાર્ષિક આવક આઠ લાખ રૂપિયાથી વધુ હોય, તે પોતે કોઈ ફૂલ ટાઈમ જોબ કરતો હોય, તે આ યોજના માટે આવેદન કરી શકશે નહીં મિત્રો. એટલે કે મિત્રો, જેની આવક આઠ લાખ રૂપિયાથી વધુ છે અને જેના પરિવારમાં કોઈ સરકારી નોકરી કરે છે અથવા તે વ્યક્તિ ફૂલ ટાઈમ જોબ કરે છે તો તે આ યોજનામાં આવેદન કરી શકતો નથી. મિત્રો, તો આપણે આગળ વાત કરી લઈએ કે આપણે કઈ રીતે આવેદન કરવાનું હોય છે. તો મિત્રો, આ યોજનામાં આવેદન કરવા માટે સૌપ્રથમ આપણે સત્તાવાર પોર્ટલ પર ફોર્મ ભરવું પડશે મિત્રો, જે બાર ઓક્ટોબરે શરૂ થવાનું છે. ત્યાં તમે પોતાની સ્કિલ અને ઇન્ટરેસ્ટ અંગે જાણકારી પણ આપી શકો છો. એટલે કે આપણી અંદર જે સ્કિલ હોય, આપણે જે ક્ષેત્રમાં રસ ધરાવતા હોઈએ એના વિશે આપણે જાણકારી પણ આપી શકીએ છીએ અને તેના આધારે જ નક્કી થશે કે તમને ક્યાં INTERSHIP મળવાની છે, તમને ક્યાં INTERSHIP આપી શકાય છે. અત્યારે અહેવાલ મુજબ આપણે વાત કરીએ તો અત્યાર સુધી દેશની ટોપ પાંચસો કંપનીઓમાંથી એકસો અગિયાર કંપનીઓ આ યોજનામાં જોડાઈ ગઈ છે અને સરકારે જણાવ્યું છે કે આ યોજનામાં એસસી, એસટી અને ઓબીસી ઉમેદવારો માટે અનામત પોલિસીનું પાલન પણ કરવામાં આવશે.